ગીર સોમનાથના માતૃશ્રી ફાર્મ પર સિંહ પરિવારની લટાર, ફાર્મ હાઉસમાં કામ કરતા કારીગર પર સિંહણનો હુમલો. વન વિભાગની ટીમ પહોંચી સ્થળ ઉપર. ઘાયલ વ્યક્તિને હાલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
આજ સવારના રોજ બહુ દુર્ઘટ ઘટના બની ગઈ છે અને આજે મારો જ્યારે માણસો અંદર કેરી વીણી રહ્યા હતા ત્યારે સિંહણ એની ઉપર અટેક કર્યો હતો અને એનો જીવ બચાવવા માટે માણસે બહુ બધી મહેનત કરી છે અને પોતાને ઈજાઓ પણ થઈ છે ઘણી બધી અને અત્યારે હોસ્પિટલાઇઝ છે અને પૂરી ટીમ પણ અહીંયા આવી છે જંગલ ખાતાની અને અત્યારે સિંહણ અને એના બચ્ચા બચ્ચા સાથે અંદર છે, ફેમિલી સાથે, પૂરું ફેમિલી છે આખું. અને મને લાગે છે કે હવે અમને રેસ્ક્યુ કરીને અહીંથી ક્યાંય દૂર લે, જાનહાનિ થવાના ચાન્સીસ વધારે છે. સિંહોને લઈને પાંચ પરિવાર જે છે હજી સુધી તેની જગ્યા છોડતા નથી, ફાર્મની અંદર જ છે અને છેલ્લા ચોવીસ ચોવીસ કલાકથી લોકો પ્રયત્ન કરી રહ્યા છે જંગલ ખાતાની ટીમ. અને તમે જોઈ શકો છો કાલે પણ આખી રાત પ્રયત્ન કર્યા છે પણ સિંહ પાંજરાની અંદર નથી આવતા, એક બે આવે છે અને એક નીકળી જાય છે, એ રીતના થાય છે. માટે જંગલ ખાતાની ટીમ તો પ્રયત્ન તો કરે છે પણ હવે વહેલી તકે સફળતા મળે તો સારું, કારણ કે ગામમાં અને આજુબાજુના ગામડા તેમજ લોકો બહુ પરેશાન થાય છે, વાડી આવતા ડરે છે કે ભાઈ ક્યાંક કોઈ નાના બાળકો છે, કોઈ બૈરાઓ છે તેને હેરાનગતિ થાય અને લોકો હેરાન ન થાય એના માટે વહેલી તકે આને પાંજરામાં પૂરી અને કોઈ યોગ્ય જગ્યાએ છોડવામાં આવે એવી હું સરકારશ્રીને તેમજ જંગલ ખાતાની ટીમને રિક્વેસ્ટ કરું છું.
સિંહોના ટોળા છે, પાંચ છે, બે, એક સિંહ, એક સાવજ અને ત્રણ બચ્ચાઓ છે. એના એટલા બધી ને એક ભાઈને ઉપર હુમલો કરવામાં આવેલો છે. એને કારણે બધા છે ને બધા લોકોને એકદમ ત્રાહિમામ પોકારી રહ્યા છે. અત્યારે આજુબાજુના ખેડૂતો કોઈ પણ વાડીએ સાંજે કે કોઈ કામકાજ કોઈ કરી શકતા નથી. દિવસના પણ આવવામાં બહુ મુશ્કેલી પડે છે અત્યારે કોઈ પણ, અને મજૂરો કે કોઈ આવતા નથી અહીંયા. અને અમારા જે ખેતી પાક છે, ઉનાળુ પાક, એ અત્યારે લણવાનો તૈયારી છે, તો એ લણી શકતા પણ નથી.
અને અમારે આ સિંહનો છે ને ત્રાસ છે આ દસ દિવસથી છે. અને અમારા માલઢોર દોવા હોય, અહીં આવવું હોય સવારે સાંજે બાયુને કે દોવા આવવું હોય તો પણ અહીં ઊભાતું નથી.